Hello friends, welcome to Taste Temptation Gujarati. વ્રત ઉપવાસ સિરીઝમાં આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ટ્રેડિશનલ એવી વાનગી, જે આપણા દાદી નાનીથી પણ પહેલાંથી બનતી આવે છે. આજે આપણે બનાવીશું મોરૈયાનો ભાત અને કઢી. મોરૈયો એટલે જેને આપણે સામો પણ કહીએ છીએ. સામા ભાત અને કઢી, આ ભાતની જ એક વેરાયટી હોય છે અને જો ઘણા લોકોને ન ખબર હોય તો જણાવી દઉં કે આ ઉપવાસમાં ખાસ સ્પેશિયલી વપરાય છે. તો આજે આપણે મોરૈયાનો ભાત, આપણે ગુજરાતીમાં મોરૈયો અને સામો બંને કહીએ છીએ, મોરૈયાનો ભાત અને કઢી બનાવવાના છીએ અને પરફેક્ટ એમ કહી શકાય કે આપણે ઉપવાસ માટે જ આને બનાવવાના છીએ. બધી જ વસ્તુ આમાં ઉપવાસની જ વાપરવામાં આવી છે. તો વિડીયોને પૂરો જોજો, સ્કીપ નહીં કરતા. જો ઉપવાસમાં ડેલી ઢોસા ઇડલી તો ન ખાઈ શકીએ, એટલે ભાતને દાળ કે ભાત કઢી ખાવાની ઈચ્છા થાય ત્યારે આને ચોક્કસથી બનાવજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં મોરૈયો લીધો છે. અત્યારે મેં લગભગ અંદાજે મેં લીધો છે આ અડધી વાટકી જેટલો મોરૈયો હશે. અને જુઓ, મોરૈયાનો દાણો કંઈક આ રીતનો હોય છે. એકદમ સાફ મોરૈયો લેવો. ઘણા લોકોને એમ લાગે છે કે આમાં બહુ કાંકરા આવે છે કે બધું આવે છે, પણ એવું નથી. સાફ મોરૈયો અત્યારે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. મેં એને ચોખ્ખા કપડાથી લૂછી લીધો હતો. ત્યારબાદ વઘાર માટે તેલ મૂક્યું છે. આપણે જીરાથી જ વઘાર કરીશું અને લીલા મરચાં નાખ્યા છે. તીખાશ પ્રમાણે લીલા મરચાંને વચ્ચેથી ચીરીને નાખ્યા છે. સાથે જ અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું. મીઠામાં મેં સિંધવ મીઠાનો જ ઉપયોગ કર્યો છે, જે આપણે ઉપવાસમાં વાપરતા જ હોઈએ છીએ. અને હવે આપણે જે મોરૈયો કપડાથી લૂછીને તૈયાર રાખ્યો હતો એ નાખી દીધો છે. બરાબર તેલ સાથે મોરૈયાને મિક્સ કરી લઈએ. અને હવે આપણે આમાં પાણી નાખીશું. અત્યારે લગભગ હું 2 નાના ગ્લાસ જેટલું પાણી નાખું છું. જો મોટું ગ્લાસ હોય તો એ પહેલાં એક ગ્લાસ નાખજો, પછી એકવાર તમારે ચેક કરી લેવાનું. જો દાણો તમને થોડો કડક લાગે તો તમે થોડું પાણી ઉમેરીને ફરીથી એને ચડવી શકો છો. અહીંયા અત્યારે મેં 2 ગ્લાસ નાના ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને બધું પાણી ખતમ થાય ત્યાં સુધી આપણે એને ચડવીશું. સાઈડમાં એ ચડે છે ત્યાં સુધી આપણે કઢી બનાવી લઈએ. કઢી માટે પણ તેલ મૂક્યું છે, ગરમ થાય એટલે જીરું નાખ્યું છે. લીલા મરચાં ઊભા ચીરો મારીને મેં તૈયાર રાખ્યા હતા, લગભગ 7થી 8 લીલા મરચાં. તમે જો તીખું ઓછું ખાતા હોય તે રીતે લેજો. એ નાખ્યા છે અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું. મીઠામાં સિંધવ મીઠાનો જ ઉપયોગ કર્યો છે. અને મરચાંનો થોડું કચાશ દૂર થાય, મરચાં થોડા સંતળાઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. અને ત્યારબાદ તેના અંદર આપણે અહીંયા મેં શિંગોડાનો લોટ અને દહીં મિક્સ કરીને રાખ્યું હતું, એ જ નાખ્યું છે. આપણે ઉપવાસમાં શિંગાડાનો લોટ લેતા જ હોઈએ છીએ, તો શિંગાડાના લોટ સાથે જ આપણે દહીંને મિક્સ કરીને ફેંટીને રાખ્યું હતું, એ નાખી દીધું છે. એટલે તમે જોઈ શકો છો આપણી કઢી એકદમ સફેદ છે. પણ જો તમને શિંગોડાનો લોટ ન મળે તો તમે ખાલી જાડા દહીંનું તમે છાશ બનાવીને એનો પણ ઉપયોગ કરી એકલા છાશને જ વઘારીને કઢીના જેમ લઈ શકો છો.
અને સિંગોડાનો લોટ છે એટલે આપણી કઢી છે સરસ એકદમ ઘટ્ટ જ થઈ જવાની છે. ખૂબ જ ઓછો લીધો હતો, લગભગ મેં 100 ગ્રામથી થોડું વધારે દહીં લીધું હતું, 125 150 ગ્રામ જેટલું દહીં હશે, મોળું દહીં. અને સાથે જ મેં અહીંયા આગળ સિંગોડાનો લોટ લગભગ 1.5 ચમચી જેટલો જ લીધો હતો અને બંનેને ફેંટીને રાખ્યું હતું છાશ જેવું બનાવીને ગાઢું. અને ઉકળી જાય સરખું, તમને લગભગ 5-7 મિનિટને ઉકાળી લેજો એટલે તૈયાર થઈ જશે કઢી. અહીંયા મેં સર્વ કરી લીધું છે મોરૈયાનો ભાત, એટલે કે સામાનો ભાત, અને સાથે જ આપણે અહીંયા એક વાટકીમાં કઢી પણ મૂકીએ છીએ. તો વ્રત ઉપવાસની સિરીઝમાં આજની આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. અને ફ્રેન્ડ્સ, તમે આને જોઈને ચોક્કસથી કહેજો, આમાં મેં કોઈ પણ એવી વસ્તુ નથી વાપરી જેને આપણે ઉપવાસમાં ન લેતા હોઈએ. પરફેક્ટ ઉપવાસની જ થાળી તૈયાર કરી છે. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર છો, સબસ્ક્રાઈબ કરજો. ઉપરથી ઘી નાખીને સર્વ કર્યું છે. તો મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.